જોઈ શકો છો કે બોક્સ પેકિંગમાં સુંદર એવી સાડી તમને આપવામાં આવી છે. અહીંયા ઘણી બધી અમારા પાસે નવી નવી સાડીઓ આવી છે અને સાથે સાથે તમને કેટલોગ પણ આપવામાં આવે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા તમે. હેલો નમસ્કાર મિત્રો, આજે અમારી કંપનીમાં તમે જોઈ શકો છો કે ભીડ કેવી લાગી છે. કસ્ટમરનો રસ પણ ખૂબ જ સરસ રીતે જોવા મળે છે. તો એવી રીતના અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં સારી એવી કંપની છે જે સુરત ગુજરાત લોકેટેડ કંપની છે અને અહીંયા કસ્ટમર આવી ગયા છે અને મતલબ સાડીઓ પણ ખોલીને ગયા છે અને ફોલ્ડિંગ થઈ રહી છે. અમારા પાસે વિડીયોઝ બનાવવાના પણ ટાઈમ નથી, છતાંય અમે તમને બતાવવાની કોશિશ કરીશું. જોઈ શકો છો કે કલેક્શન ખૂબ જ સરસ રીતે આવી ગયા છે, નવા નવા કલેક્શન આવી ગયા છે અને વારલી પ્રિન્ટ ખૂબ જ સરસ રીતે આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે મિત્રો કે વારલી પ્રિન્ટ એ ડાંગ જિલ્લાના જે વારલીઓ છે એના દ્વારા બનાવવામાં આવી છે અને બીજું રાઠવા આદિવાસીઓ જો છે એના દ્વારા વારલી પ્રિન્ટની શરૂઆત કરવામાં આવી હતી. તો વારલી પ્રિન્ટ હવે વારલીઓ જ નથી યુઝ કરતા, હવે ઓલ ઇન્ડિયાની જે લેડીઝો છે એ વેર કરે છે. વારલી પ્રિન્ટ એટલે એક સુંદર એવું કલેક્શન છે જે ખૂબ જ ચાલે છે. તો મિત્રો, વારલી પ્રિન્ટમાં તમે જોઈ શકો છો કે આમાં ડિઝાઇન પ્રોપર એવી રીતના મળશે તમને, જેમાં તમને ઘોડાઓ નાના નાના મળશે અને જે પીકોક છે, મોર છે, એવી રીતના એમાં ડિઝાઇન કરવામાં આવે છે અને એ ખૂબ જ સુંદર રીતે એમ ચાલી શકે છે. તો મિત્રો, તમને કલેક્શન તો ઘણો બધો નવો નવો જોવા મળશે અહીંયા અને આજે કસ્ટમરનો રસ પણ ખૂબ જ સુંદર રીતે ચાલી રહ્યું છે. તો સાડીઓ તો અમારા પાસે ઘણી બધી એવી કલેક્શનમાં સારી સારી એવી છે જે તમે અહીંયા જોઈ શકો છો. સાડીઓનું કલેક્શન અમારા પાસે હજારો ડિઝાઇનમાં છે જે તમને આજે હું બતાવી નહીં શકું. જે જે છે કલેક્શન હું એ તમને તમારા સામે બતાવીશ. અને અમારા પાસે એવું સારો કલેક્શન છે જે બોક્સ પેકિંગમાં પણ તમને મળી જશે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે બોક્સ પેકિંગમાં સુંદર એવી સાડી તમને આપવામાં આવી છે. તમને એક હું ઓપન કરીને બતાવીશ તાકી તમને પણ આઈડિયાઝ આવી જશે કે કેવો કલેક્શન આપણે રાખવો જોઈએ. તો મિત્રો, આ જોઈ શકો છો ફર્સ્ટ કલેક્શનમાં એવી તમને નાની અમથી ફોલ્ડિંગ આવશે, પણ સાડી ઘણી મોટી રહેવાની છે. ફોલ્ડિંગ પર નહીં જતા, ફોલ્ડિંગના આધારે તમને સાડી ખૂબ જ સુંદર રીતે એવી રહેવાની છે અને જે ડિજિટલ પ્રિન્ટમાં આપવામાં આવી છે અને એમાં ટસલ્સનું કામ કરવામાં આવ્યું છે. એવી રીતના ટસલ્સ જે હમણાં સૌથી વધારે ચાલે છે અને કસ્ટમરને વધારે પસંદ આવે છે. તો એવી રીતના તમે જોઈ શકો છો. પ્રોપર સાડી હું તમને ખોલીને બતાવું તો સાડી ખૂબ જ સુંદર રીતે પ્રોપર રીતે તમને ડિજિટલ પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં મળી જવાની છે અને બોર્ડરની લાઇનિંગમાં પણ ખૂબ જ સુંદર એવી ડિઝાઇન કરવામાં આવી છે. સાડી આવી તમારે રાખવી જોઈએ જ્યાં કે તમારા બિઝનેસમાં પણ વધારે મુનાફો થાય. પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે માત્ર ને માત્ર kesaria textile company તમને 10,000ના બજેટમાં લાવે છે, જેમ કે તમે ઓછા બજેટમાં વધારે મુનાફો કમાવી શકો છો. અને કલેક્શન જોઈ રહ્યા છો, અહીંયા ઘણી બધી અમારા પાસે નવી નવી સાડીઓ આવી છે. એમાં પણ ખૂબ જ સુંદર રીતે એવી સાડી રહેવાની છે જે કોટનના આધારે રહેવાની છે, ફેન્સી કોટનના આધારે, જેમાં થ્રેડ વર્કનું કામ કરવામાં આવ્યું છે. બોર્ડરમાં તમને એવી રીતના મળી જશે. અને સાડીઓ તો તમને હું બતાવવા જાઉં તો ઝિગઝેગ પેટર્નમાં જોઈએ છે તો એ પણ તમને મળી જશે. તો આ જો કલેક્શન ખૂબ જ સુંદર રીતે રહેવાનું છે મિત્રો. તો ફટાફટ અમારી કેસરી ટેક્સટાઇલની ગુજરાતી ચેનલ છે એના પર ફટાફટ તમે એકવાર સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી લેજો તાકી અમારી નોટિફિકેશન તમને ફટાફટ મળી રહે.
તો એવી રીતના તમે જોઈ શકો છો કે સાડી પ્રોપર રીતે આપણે ખોલે ત્યાં સુધી આપણને આઈડિયાઝ નહીં આવે કે સાડીનો કલેક્શન કેવી રીતે રહેવાનો છે. તો આવી જ રીતના તમને કલેક્શન જોઈતું હોય તો તમારે kesaria textile company સાથે એકવાર જરૂર જોડાવવું જોઈએ. અને બોર્ડરની લાઇનિંગની વાત કરું તો મિત્રો, બોર્ડરની લાઇનિંગમાં પણ જરીનું કામ કરવામાં આવ્યું છે અને થ્રેડિંગ વર્કમાં પણ એમાં તમને મળી જશે. તો સાડીઓનું કલેક્શન અમારા પાસે ઘણું બધું આવી ગયું છે મિત્રો, તો તમે એકવાર નજર ફેરવી શકો છો. કોઈ સાડીઓનું કલેક્શન એકથી એક અને હજારો ડિઝાઇનમાં મળી જવાનું છે તમને. તો સાડીઓ તમને પેકિંગ જોઈએ છે, તમને બોક્સ પેકિંગ જોઈએ છે, તમને અમારા પાસે કંઈક નવું પેકિંગ જોઈએ છે, તો એ પણ ફેસિલિટીઝ તમને આપવામાં આવે છે. કેસરિયા ટેક્સટાઇલ માત્ર એક એવી કંપની છે જે ગુજરાતની સૌથી મોટી કંપની અને પોતાની મેન્યુફેક્ચરિંગ કંપની છે. અને તમે એકવાર અહીંયા નજર મારી શકો છો, જે સૂતી કોટન છે, સૂતી કોટનમાં પણ તમને ખૂબ જ સુંદર રીતે એવી સાડીઓ મળી જશે અને સાથે સાથે તમને કેટલોગ પણ આપવામાં આવે છે મિત્રો, જોઈ શકો છો અહીંયા તમે. અને કલેક્શનની વાત કરું તો મિત્રો, આ જે તમને ફર્સ્ટ ઓફ કલેક્શન બતાવ્યું છે એ નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ. ત્યાર સુધી એકવાર તમે નજર મારી લો કે અહીંયા કલેક્શન તમને કેવો રહેવાનો છે, કેવી રીતના તમારી રિક્વાયરમેન્ટ છે, એના જરીએ તમે કોમેન્ટના આધારે તમે જરૂર બતાવી શકો છો કે તમારી રિક્વાયરમેન્ટ કઈ છે અને કેવી રીતના છે અને તમે ક્યાંથી બોલો છો એ પણ તમે કોમેન્ટના જરીએ બતાવજો, તાકી અમને આઈડિયા જ આવી શકે છે કે તમે કયા સ્ટેટથી આવી રહ્યા છો. તો આવું જ કંઈક કલેક્શન લઈને આવીશ, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।